લંગુબેન હારું, હવે આપણે ફરવાનો તો પ્લાન કેન્સલ રહ્યો, એટલે છે ને હવે તમે ઘરે તમ તાર નિરાતે વયા જાવ તમે ને ઉરકી. માર ભઈલો બિચારો આવવાનો જ હતો, પણ એન ટાઈમે પપ્પાએ ના પાડી કે અત્યારે ફરવા નથી જવું, પછી જાજો. પપ્પાએ બધું બાફી નાખ્યું. મમ્મી, તમે મારા હાહરાને કહેતા હોય તો કઈક કેવા અમને ફરવા ન જવા દીધા. હા ગોગડી ભાભી, આમ તો હારું છું બન રહ્યો ને ફરવાનો પ્લાન કેન્સલ, નકર માર હાહુનું ન પૂરું પડે બાપા. માર હાહુ કેવા છે ઈ તો હું રહું છું ને મને ખબર છે બાપા.
તારા હાહરા પાસે મારું એટલું હાલે નહીં, નખ જેટલું મારું એની પાસે નો હાલે ગોગડી. ઈ એકવાર હા કહી દે ને એટલે હા જ તે, અને ના કહી દે એટલે ના જ તે. એને ના પાડી એટલે કઈ ખારા હાટું જ ના પાડી હશે કે તું.
એમ નહીં મમ્મી, પણ અમે બધા કેવા તૈયાર થયા હતા, બધો પ્લાન બનાવ્યો હતો, મારો ભાઈ આવવાનો હતો, ઉરકી આવી છે, પછી ઉરકી પાછી કેદી આવે અને અમે બધા ક્યારે પાછા ફરવા જાવી. એટલે મારો ગોગડો તે બિચારો હવારે હાવ મૂડલેસ થઈને ગયો ટિફિન લઈને, નકર એને જાવું જ નહોતું, એને ફરવા જવાનો એટલો આમ શોખ હતો ને, રાતની તૈયારી કરતા હતા એ બોલો. અને મારા પપ્પાએ ના પાડી દીધી, મારા હાહરા કે નથી જવાનું ઈ કે. હવે જાવા દે ને ગોગડી ભાભી, તું બળતરા કરમાં ને બાપા, હું કામ એટલી બધી બળતરા કરો છો? આપણે પાછા ક્યારેક જાશું, મારું બાવલો આવી જાય ને પછી આપણે બધા જાશું ગોગડીઓ. અને આ તારો ગોગડીયો તો જો બાપા નકરો હાલ હાલ જ કરે છે, આ થાકતો નહીં હોય? ના ના લંગુબેન, ઈ નો થાકે, રામના નામ લ્યો, આખો દી નકરો હાલ હાલ કરે, બપોરે ઘડી ખુવે તો એ પાછું ચાલુ થઈ જાય, નકરો ધોડ ધોડ જ કરવાનું એને, બીજો કઈ કામ ધંધો તો હોય નહીં આ પરજાને. હારું તો લંગુ ભાભી, હાલો ભાઈ હવે નીકળવી, આવજો ગોગડી બેન, અમારે મોડું થાય છે, પછી વેલા છતાં ઘરે પોગી જાય ને વરસાદ ને બધું અત્યારે આ બધું હારું હાર છે એટલે. હુરકી અમે પછી હવે નિરાતે આવશું હો, શ્રાવણ મહિનામાં એવું લાગે ને તો આ એકાદ આટો મારી જશું. આમથી હવે લંગુબેન ની ખબર કાઢવા તો ઘડીએ ઘડીએ આવવું જ પડશે, કે આવશું હો. મમ્મી, ઝીણકી ને શીબરી માસી ક્યાં ગયા છે? ઈ બે કેમ દેખાતા નથી?
મને કાંઈ ખબર નથી હો ગોગડી, કામ કરતા હશે ઘરમાં જ હશે, બોલાવીને લે હું બોલાવું. ઝીણકી, શીબરી, ક્યાં છો તમે બે?
મમ્મી, અમે અહીંયા જ છીએ, ક્યાંય આગા પાછા ગયા નથી. અહીં મારા રૂમની બહાર અમે બેઠા છીએ ને શીબરી માસી માથું બહુ દુખે છે ને તે શીબરી માસી કે મને ઝીણકી તેલ નાખી દે ને, એટલે એમ તેલ નાખું છું હું અહીંયા. અને મેં કીધું હોલમાં વાળ ખરે, પછી ખાવામાં વાળ આવે ને પછી મારા હાહરા ને બધા કેવા ખીજાય, ક્યારેક એ વાળ આવ્યો ઝીણીયાને નો ભાવે વાળ આવે એટલે હું અહીંયા તેલ નાખી દઉં છું, નકર તો અહીંયા વઈ આવત તેલ નાખવા. મમ્મી.
હા લોગડી બેન, તમે બધા બેહો, અમે માસી ભાણે હમણાં આવી છે. મને આ ઝીણું ઝીણું માથું દુખતું હતું ને તે મેં ઝીણકીને કીધું, મેં કીધું મને ઘહીને તેલ નાખી દે ને, અને મેં ઝીણકીને કીધું તો હાલ ને હોલમાં બધા બેઠા છે, તું મને તેલ નાખી દેજે ને આપણે બધા હારે બેસશું. પણ ઝીણકી કે ના ના, શીબરી માસી કે હોલમાં પછી વાળ ખરે ને પછી બધા કેવા રાયડું નાખે ઈ કે, એટલે.
એ હા, તે નિરાંતે નાખો તેલ હો, લંગુબેન ને ઈ જો જાય છે.
હારું તો લંગુ બટા આવજે હો મારી દીકરી.
એ લંગુબેન આવજો હો. એ હો, તમે બધા આવજો. હાલો આપણે હવે નીકળીએ. તમને કહું છું, હાલો હવે, હું બેઠા છો? લંગુ, હું તને ક્યારનો કહું છું હાલ ને. ઉરકી બિચારી કહે છે કે વેલા હેર ઘરે પોગી જાય, આ વરસાદના લીધે. વરસાદ નો આપણને નડે ની પેલા આપણે હટ ઘર ભેગા થઈ જાય. તો તારે વાતો જ નથી ખૂટતી ગોગડી બેન હારે. હાલો હવે નીકળે. ગોગડી બેન આવજો બધા. એ હારું, હાંસીને પોગી જાજો અને બહુ એવું લાગે ને બહુ વરસાદ છે તો પાછા વહી આવજો તમ તારે. ને બહુ વરસાદ હોય ને તો ગાડી નો હાંકતા, ક્યાંક મૂકી દેજો સાયન. વરસાદ રહી જાય ને પછી હાંકજો ને પોગીને તરત જ મને ફોન કરી દેજો. ડોક્ટર સાહેબ, અમાર ભાભાને હું છું છે? કાલના નકરા ઉલટી કરે ઉલટી કરે ને ઓક ઓક નકરા એવું કરે છે ને હવે કે હું મરી જવાનો ને મારો હવે હું નહીં જીવું ને તમે છોકરીના લગ્ન કરી નાખજો ને આમ કરી નાખજો ને એવું નકરું બોલ્યા કરે અને મને તો રોયો જીવ મીણો બળવા. અને હું તો અહીંયા આટો મારવા વાડી આવી હતી અને ઓલા ભાઈ ગયા કીધું કે આ ભાભાની કે મજા નથી, તમે ડોક્ટરને બોલાવો ને તાત્કાલિક તમને બોલાવ્યા. તમે મોઢામાંથી કઈ બોલતા જ નથી. ડોક્ટર, હું છું તમારા ભાભાને ઈ કયો તો અમને.
તમારા ભાભાને કાંઈ વાંધો નથી વિંગડી બેન, એમને છે ને એને વાંધો શું થયો ખબર છે? માંદા કેમ પડી ગયા હું તમને કહું. તમે એના વાડીએ ને વાડીએ રાખવા, વાડીએ આમ ટાઢું વાતાવરણ, બિચારાને ખુલ્લામાં ને ખુલ્લામાં રહે અને મચ્છર અહીંયા હોય અને મચ્છરને માખું ને એના લીધે એમને તાવ આવી ગયો છે અને બીજો એમને કાંઈ વાંધો નથી વિંગડી બેન.
તો તો વાંધો નહીં ડોક્ટર સાહેબ. આ દિવાળી હવે અમારે નજીક આવતી જાય છે, છોકરાના ટાણા આવે છે, અમારા વહુનું શ્રીમત, દીકરીના લગન અને ભાભાને મેં કીધું કાંઈક થાશે તો બધું કેમ ભેગું કરશું, હું કરશું, એટલી બધી બળતરા થતી. તો વાંધો નહીં, કાંઈ વાંધો નથી ને?
તમે છે ને વિંગડી બેન એક કામ કરો, વિંગડા ભાઈ, ઓલું કાગળિયું મેં તમને દીધું છે ને દવાનું, મેડિકલમાં દવા તમે લઈ આવજો અને ભાભાને મેં એક ઇન્જેક્શન દઈ દીધું છે અને સારું થઈ જશે. અને આને છે ને તમે ભાભાને ઘરે લઈ જાઓ અને ઘરે એની સારવાર કરો ને તો સારું પડે. મચ્છરના લીધે અને બિચારાને આમ સરખું વાતાવરણ મળે નહીં ને, અને માણાનો કાળો બોલો ન હોય એટલે એને આમ એકલા પડી ગયા ને એમાંય માંદા પડી ગયા છે. એમ તો વાડીનું વાતાવરણ સારું જ તે, પણ આ તમારે ઢોર ને એવું બધું રહ્યું કે નહીં વાડી, એટલે મચ્છર ને એવું બિચારાને કરડી જાય માયખું એટલે એ માંદા પડી ગયા છે. ઘરે લઈ જાવ એને તમે ભાભાને અને દવા પાયે રાખજો, મેં તમને લખી દીધી છે ને બે ટક દૂધમાં પાઈ દેજો.
તમને શું લાગે ડોક્ટર સાહેબ, અમે ભાભાને ઘરે નહીં લઈ જતા હોય? બધાયને અમારા શેરીવાળા કે અમારા આજુબાજુની વાડીઓવાળા, આ ભાઈ અહીં બેઠા છે ને પાઘડીવાળા, ઈ હોત એમ કહેતા હતા કે તમે ભાભાને ઘરે લઈ જાઓ, પણ ભાભા ઘરે નથી મરતા. અમે થોડાક દી લઈ ગયા તા ને તે વાડીએ આવવા હાટુ થઈને કેમ કરે, નથી ગુડાતા. એને અહીંયા વાડીએ જ ગમે, ક્યાંય ઘરે તો ટકતા જ નથી. શું કરવું? અને આપણે વાડીએ મૂકવા કોઈ છોકરા નો આવે કે આ એને વાડીએ મૂકવા ભાભાને નો આવે તો હાથે મળે હાલવા, પછી અમારે એને વાડીએ મૂકવા જ પડે. શું કરવું કયો?
એમ નહીં ડોક્ટર સાહેબ, એને સારું તો થઈ જશે ને? હાલો ને આમ ફોહલાવી એને હાજા થાય ને ત્યાં સુધી ભાભાને આમ 10-15 દી ઘરે લઈ જાવી છે, પણ હાજા તો થઈ જશે ને, બીજો તો કાંઈ વાંધો નથી ને? ના ના વિંગડાભાઈ, એને એમ કાંઈ વાંધો નથી તમ તારે ભાભાને. એ ખાલી આ વાતાવરણના લીધે, આ વરસાદના ટાઢોળાના પલ્લે ને આન તેન માયખું ને મચ્છર ને એટલે એને બે મંદવાડ આવી ગયો છે, બાકી ભાભાને કાંઈ વાંધો નથી, કાંઈ ઉપાધિ ન કરતા.
તમે બધાય બેહો, મારે ઓલા નજીકની વાડીએ મારો ફોન ન્યા પડ્યો છે. વાડીએ હું છોકરાને ફોન કરતી આવું કે છોકરા ક્યાં પૂગ્યા છે. સવારમાં જ મેં કર્યો તો નીકળી ગયા છે અને સીધા હું એને વાડીએ જ બોલાવી લઉં હો.
ડોક્ટર સાહેબ, આ ભાભાને ખાવા પીવા શું દેવાનું મારા બાપાને?
એને આપણે બધું આ કઠોળ દેવાનું વધારે, દાળ ભાત શાક રોટલી, જેમ બને એમ કઠોળનું તમે ખવડાવવાનું વધારે રાખશો ને એ બહુ સારું કઠોળ અત્યારે. અને દૂધ પીવડાવજો વધારે, છાશ ને એવું કાંઈ ન દેતા, ખાટું તો કાંઈ ભાભાને ખાવા દેતા જ નહીં.
પણ ડોક્ટર સાહેબ, જો દાળ ભાત બનાવ્યો હોય ને તો બે ચમચી દાળ ભાત ખાય, ખીચડી બનાવી ને તો બે ચમચી ખાય, અને આખો વાટકો દૂધનો ભરી દેવી ને તો અડધોય ખૂટે નહીં, ખાલી બેમાંથી ત્રણ ચાર ઘૂંટડા દૂધ પીવે છે. એટલે એ માંદા રહેશે, શરીરમાં નબળાઈ આવી જાય કે નહીં ડોક્ટર સાહેબ, ખાય નહીં એટલે.
બબે ચમચી ખાતા હોય ને તો તમારે છે ને બે ચમચી અત્યારે દાળ ભાત ખાધા તો પછી અડધી કલાક પછી પાછા બે ચમચી દેવાના, પછી પાછા અડધી કલાક પછી પાછા બે ચમચી દેવાના, એટલે એને શરીરમાં છે ને થોડુંક ખાવાનું પડે ને એટલે એ હટ ઊભા થઈ જાય. એમ કરજો ચાલુ ખવડાવવાનું તમે.
બે ટાઈમ જ ખાય ડોક્ટર સાહેબ, પછી કાંઈ અડે નહીં ને કાંઈ ઊંઘે નહીં, બે ટાઈમ જ ખાય, એક બપોરે 11 વાગે અને સાંજે 7 વાગે, બસ. પછી મોઢામાં કાંઈ ન નાખે ને સવારમાં એક રકાબી ચા પીવે, બસ એટલું.
કર્યો તે છોકરાને ફોન વિંગડી?
હા, ફોન કર્યો, ભોગવા આવ્યા છે, બસ હમણાં 10-15 મિનિટમાં પોગશે. મેં ફોન કરીને એને કીધું, મેં કીધું અમે બધા વાડીએ છે, ભાભાની તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે અને ડોક્ટરને આપણે વાડીએ બોલાવ્યા છે અને તમે અહીંયા ફટાફટ વાડીએ વહી આવો. તે અહીંયા આવે જ છે, હમણાં ભોગવા આવ્યા છે.
સારું વિંગડાભાઈ, તો હું જાઉં છું, તમારે કઈ કામકાજ હોય તો કહેજો મને, મારે ઓલી વાડીએ ટ્રેક્ટર હાલે છે તો ન્યા જરીક આટો મારતો આવું. એ હા ભાઈ જાઓ હો, કામ હશે ને તો હું તમને કહીશ. સારું તો ભાઈ હવે હું નીકળું, અને તમ તાર તમારા ભાભાને ગમે ત્યાં તબિયત ખરાબ થાય ને તો અડધી રાતે મને ફોન કરી દેવાનો, હું આખો દી નવરો જ હોય, મારે બીજો કાંઈ કામ નથી, ડોક્ટરનું જ છે આ, મારે બધે જો આ બેગ લઈને રખડવાનું જ હોય. દવાખાને બીજા ડોક્ટર આવી ગયા છે, બીજો મારો છે ને કાકાનો દીકરો એ દવાખાનું સંભાળે છે ને મારે છે ને આ બોલી આવડ્યા દવાની બેગ લઈ અને બધાને હું સારવાર કરવા જ વયો જાઉં છું, એટલે ફોન કરજો મને.
મને ઉર્કીએ બધી વાત કરી, બે માણા ને ઉર્કી ને બધા ફરવા જવાના હતા, પણ છે ને લંગુના પપ્પાએ પાડી ના કે લંગુને મહિના છે ને એટલે ક્યાંય ફરવા નથી જવાનું. પછી કે નાનું બાનું થઈ જાય ને પછી જ્યાં ફરવા જવું હોય ને ત્યાં જાજો, નકર તો આજ ફરવા જવાના હતા બિચારા બધા. બોલો.
આ આવી ગયા છોકરાઓ જો.
હું છું મમ્મી તાત્કાલિક દાદાને કાંઈ વાંધો નતો, ભાભાને તાત્કાલિક શું થઈ ગયું હે મમ્મી? કાંઈ વાંધો નતો બટા, હું વાડી આટો મારવા આવી ને નકરા ઉપકા કરી ને પછી મેં બાવડું અડ્યું ને છાતીમાં જોયું ને આમ હાથ ફેરવો ને તે તાવ ભર્યો તો અને રાતે કાંઈ ખાધુંય નહોતું એમ તો. પછી મેં ટીપલી બેન ને કીધું, મેં કીધું રાતે ભાભાએ કાંઈ ખાધું નથી. તે ટીપલી બેન કે કે ઘણી વખત નથી ખાતા, થોડાક મોડા મોડા હશે ઈ કે. પછી હવારમાં નકરી ઉલટી કરે. મેં કીધું બિચારા રાતે કાંઈ ખાધું નથી અને હું આ વાડી આટો મારવા આવી અને મેં કીધું કેમ ઉપકા કરતા હશે? પછી મેં તાર પપ્પાને બોલાવ્યા, તાર પપ્પા આવ્યા અને ટીપલી બેન ને ઘરેથી બોલાવ્યા અને પછી ડોક્ટરને બોલાવ્યા. ડોક્ટરે એમ કીધું કાંઈ વાંધો નથી, ક્યાં વરસાદ ને મચ્છર બચ્છર કરડી ગયા છે ને એટલે કે તાવ આવી ગયો છે, બાકી કાંઈ વાંધો નથી કે થોડાક દી ઘરે રાખો અને દવા બવા પાવ ને ખવડાવો પીવડાવો ધ્યાન રાખો, દૂધ ને એવું પાવ એટલે હાજા થઈ જશે. અને તમારે બધાને હું ફરવા જાવ છું? ઉરકી મને ફોનમાં કહેતી હતી. પછી લંગુન પપ્પાએ ના પાડી એટલે તમે બધા નો ગયા. અત્યારે સીઝન છે, માથે કામના પાર નો હોય, તમારે ફરવા જવું, તમને કઈ શરમ નથી આવતી? હાલી જ નીકળ્યા છો તે તને તેડવા મોકલો ને ફરવા નતો મોકલ્યો. તું બેન છો કે દુશ્મન છો કઈ ખબર નથી પડતી, પેટમાં વાત જ ન રહે. તે નો મમ્મીને કીધું હોત તો ભૂંદરીની તું જ અમને મા દીકરાને ભળવા નથી દેતી. મમ્મી હવે તો દાદાને સારું છે ને? હા એમ તો સારું જ છે, ડોક્ટરે ઇન્જેક્શન દીધું ને હમણાં મેં જોયું તું, તાવ બાવ ઉતરી ગયો છે, કાંઈ વાંધો છે નહીં. ટીપલી બેને જોયું તું, તાવ ઉતરી ગયો છે ને ડોક્ટરે દવાનું કીધું છે, તાર પપ્પાને કંઈક ચિઠ્ઠી આપી છે ને એમાં દવા લખી દીધી છે, દવા લઈ આવીને એને થોડુંક ખવડાવીને પછી દવા પાવાનું કીધું છે ડોક્ટરે. મેં તને પૂછ્યું એનો જવાબ દે ને મારો દીકરો, ફરવા જાવું તું તમારે? મમ્મી મારે ક્યાંય ફરવા જાવું જ નહોતું, મને મારોય જીવ અહીં ઘરે જ હતો, મારો ગલ્લો બંધ છે, મારો કામ ધંધો બધો બંધ, બધા બીડીઓના ગરાક પાછા જાય, માવાના કેવા બધા ગરાક પાછા વયા જાય. ગલ્લો મેં કેટલા દીથા, બે દીથાનો બંધ કર્યો ને હું અહીંયા રાત રોકાણો, મારે હટ વયું જ આવવું હતું, પણ મારો હાળો છે ને એને હમ દીધા કે આપણે ફરવા જાવું જ છે, પણ મારા હાહરાએ કાંઈ હાલવા દીધું નહીં, બધાને ચોખ્ખી ફૂલ ના પાડી દીધી કે અત્યારે ચોમાસું, વરસાદ, લંગુને મજા નથી, આવું બધું છે, એટલે કે ક્યાંય જાવું નથી, તમે નિરાતે તમારા ઘરે વયા જાઓ ને આ બધાને કે તમે તમારું કામ કરો, એટલે બધું બંધ રહ્યું. મમ્મી એ હારું છું, તારા હાહરાએ ના પાડી ને અત્યારે લંગુને મહિના છે, મજા નથી, અને આ રોદામાં ક્યાંય એને લઈને જવાય એટલી તો ભાન પડે કે ન પડે તમને? હા મમ્મી હારું છું, અમે ફરવા ન ગયા ને ઈ.
એ જે હોય બધું જવા દ્યો હવે. અને હાલો હવે આપણે ઘરે વયા જઈએ. આ ભાભાને લેવા જોશે ગાડીમાં હારવાર, અને ભાભાને થોડું ખવડાવીને દવા પાઈ દેવી. હજી ઘરે જઈને રાંધવાનું ને કેટલું કામ છે. હાલો હાલો બધા ઘરે વયા જઈએ.
ભૂરકી બેટા તમે ખાઈને આવ્યા કે ખાવાનું બાકી છે મારી દીકરી? મમ્મી કાંઈ ખાધું નથી, બહુ ભૂખ લાગી છે. અમે તઈને ખાવાનો પ્લાન બનાવતા હતા, તો હું ને લંગુ ભાભી ને ભાઈ ને તઈને ખાવાનો પ્લાન બનાવતા હતા કે મેં ભાઈને હું કહેતી હતી, મેં તો સારી જગ્યા હોય ને ચોખ્ખી જગ્યા, ત્યાં કંઈક નાસ્તો આપણે કરી લેવી, ત્યાં ગાડી ઊભી રાખજે. ત્યાં તો તમારો ફોન આવ્યો ને પછી ભાઈએ જે ગાડી હાંકી છે મમ્મી એની વાત જ જવા દ્યો. એમ ના મમ્મી પછી વહી આવ્યા, કાંઈ ખાધું નહીં પીધું નહીં, પાણીની બોટલ લેવાય ભાઈએ ગાડી ઊભી ન રાખી, તરત જ અહીં આવ્યા કે હવે ઘરે જવું જ હશે ફટાફટ.
ઘરે હું વાડીએ કે ભાભાને આમ છું, પછી મારો જીવ અહીંયા પોગી ગયો. મમ્મી પછી આમ કાંઈ ન ખાધું.
તે હારું છું, ન ખાધું હોય ને તો કાંઈ નહીં, આપણે વાડીએથી છે ને ભીંડો ઉતારતા જવી, ભીંડાનું શાક કરી નાખવી ને આપણે બાબા હાટું ખીચડી કરી નાખશું અને આપણી હાટું રોટલા ને રોટલી ને એવું કરીને બધા ખાઈ લેશું. હાલો ભીંડો ઉતારતા જાવી.
ટીપલી બેન ખાલી રાંધવાની માથાકૂટ નથી, ઘરે જઈને સાસે ફેરવાની. અને હવારની તો હું અહીંયા આવી છું, કોણ સાસ ફેરે? તમે અહીંયા છો, સાસ ફેરવાની છે, રાંધવાનું, ઘરે એટલું કામ છે, બધું કેમ કરશું બધું?
હવે આપણે કાંઈ કામ કરવા વાળા ઓછા સેવી? આ નણંદ ભોજાઈ સુલાનું કરી નાખશે ને આપણે સાસ ફેરી નાખશું ને બીજું બધું કામ કરી નાખશું. હું કામ મૂંઝાઈ જાશો? કામથી તું બહુ બી જા કા? હું કામથી ન બીવ, ગમે એટલું કામ હોય ને તોય હું એકલી કરી નાખું. પણ હમણાંથી મને તે મજા નથી રહેતી ને એટલે, નકર આખા ઘરનું કામ હું જ કરતી. તે કેદી મને કરાવ્યું કેને તું?
લંગા બટા ભાભાને તેડવા જોશે, ભાભા તો કાંઈ હાલી એકતા નથી, કોણ તેડશે ભાભાને? મમ્મી ભાભાને ગાડીમાં બેહાડેવી ક્યાં સુધીની માથાકૂટ છે ને તેડવાની. તમ તાર ઉપાધિ કરો માં, હું ને ઉરકી ટીંગાટોળી કરી લેશું. કા ઉરકી? હા ભાઈ, ટીંગાટોળી આપણે ભાઈ બેન કરી લેશું, પણ આ ભાભા રોય રાયડું નાખશે કે મારે નથી આવવું ઘરે, નથી આવવું, મને અહીંયા વાડીએ રેવા દ્યો, મને વાડીએ રેવા દ્યો, એમ કરશે તો? હવે ઈ તો ભાભા રાયડું નાખ્યા કરે, આ મમ્મી કહેશે ને ઘરે લઈ જવાના છે ને ઘરે સારવાર કરવાની છે, તો હમણાં એને ઘરે જ રાખવા જોઈએ. ભાભા તો રાયડું નાખ્યા કરે, એનું ન જોવાનું, અહીં નથી રાખવા વાડીએ, એકલા રહેશે ને એમાં જ માંદા પડી ગયા છે. હારું મમ્મી, તો હું ને ભાઈ ભાભાને ટીંગાટોળી કરીને ગાડીએ લઈ જઈ છે ને તમે બધા આવજો ને, માટલું પાછું ઝૂંપડા મૂકી દેજો, નકર અહીં બધા રખડતા જ હોય, કોકનું કોક લઈને વયું જશે. અહીંયા કોઈ તારો બાપે નો માટલું લઈ જાય અને ખાટલોય નો લઈ જાય. સાઈન મની રે, હાલો જાવી હવે ઘર ભેગી ના થાય, થાકી ગયા છે આજ તો.